રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રેસિડેન્શિયલ અને કમર્શિયલ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીનું ઉલ્લંઘન ચિંતાનો વિષય બન્યો છે, ત્યારે gujarat હાઈકોર્ટે રાજ્ય સરકારને શાળાઓમાં Fire Safety અંગે તપાસ કરાવવાના નિર્દેશો આપ્યા હતા, જેને અનુસરતા રાજ્યના શિક્ષણ વિભાગે રાજ્યભરની તમામ શાળાઓમાં Fire Safety drive શરૂ કરી હતી. ત્યારબાદ શિક્ષણ વિભાગે કોર્ટમાં અહેવાલ રજૂ કર્યો હતો, જેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. રાજ્યની 11,451 સ્કૂલોમાં ફાયર એનઓસી જ નથી. અહેવાલ મુજબ 55,344 પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરી શાળાઓમાંથી 11,451 શાળાઓ પાસે ફાયર એનઓસી જ નથી. ત્યારે 43,893 શાળાઓએ સેલ્ફ ડિક્લેરેશન ફાઇલ કર્યું છે, જ્યારે 9,563 શાળાઓ પાસે જ માન્ય ફાયર એનઓસી છે. બાકીની શાળાઓને નિયમોનું પાલન કરવા માટે 30 દિવસની સમય મર્યાદા આપવામાં આવી છે. સોગંદનામામાં એમ પણ જણાવાયું છે કે સરકાર 183 સરકારી શાળાઓમાં Fire Safety ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અપગ્રેડ કરવા માટે પણ રોકાણ કરી રહી છે, જેમાં પાણીની ટાંકીઓ બાંધવી, ફાયર હોસીસ સ્થાપિત કરવા અને ઇલેક્ટ્રિકલ વ્યવસ્થા સુધારવાનો સમાવેશ થાય છે. તમને જણાવી દઈએ કે Fire Safety act અને રૂલ્સની જોગવાઈ મુજબ 9 મીટરથી વધુ ઊંચાઈનું મકાન ધરાવતી શાળાઓ માટે ફાયર એનઓસી ફરજિયાત છે. તેથી હવે સ્કૂલોએ તાબડતોબ ફાયર એનઓસી મેળવવાની કવાયત હાથ ધરી છે.